નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામે તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. 1 એપ્રિલથી મોટા મોટા ફેરફાર થવાના છે. તમામે તમામ મિત્રોએ આજનો વિડીયો તમારે ચોક્કસથી જોવાનો છે, નહીં તો તમારે પસ્તાવાનો વારો આવશે. ચૂંટણીને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. નવી સુવિધા દરેકે દરેક મતદારોને આપવામાં આવશે. શું માહિતી સામે આવી છે તમામે તમામ માહિતી આપીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, પહેલી તારીખથી કયા કયા ફેરફારો થવાના છે તમામ માહિતી જાણીશું, પણ એના પહેલાં ચૂંટણી આવવાની છે. ચૂંટણીની અંદર કઈ કઈ સુવિધાઓ મળવાની છે, કઈ કઈ મોટી ગેરંટી આપી છે, તમામ બાબતો જાણી લઈએ. તો હવે ચૂંટણી વિભાગ દ્વારા આ વખતે મતદારોને નવી સુવિધા આપવામાં આવશે. કઈ કઈ સુવિધાઓ મળશે તમામ મિત્રોને જણાવી દઉં. તો આ વખતે મતદારોને મતદાન મથક ઉપર ઘણી બધી સુવિધાઓ મળવાની છે. પીવાનું પાણી દરેક મતદાન મથકે મળી રહેશે. સ્ત્રી અને પુરુષ બંને માટે અલગ અલગ શૌચાલયની સુવિધા પણ મળવાની છે. સાથે સાથે જેટલા પણ વિકલાંગ લોકો આવશે એના માટે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરી આપવામાં આવશે. અલગ અલગ જગ્યાએ હેલ્પ ડેસ્ક પણ મૂકવામાં આવશે. આની સાથે સાથે મતદારોને કોઈ પણ કષ્ટ ન થાય એ માટે છાંયડો અને પ્રકાશની વ્યવસ્થા પણ કરવામાં આવશે. અને એક અગત્યની સુવિધા એ પણ કરવામાં આવી છે કે જો 85 વર્ષથી કોઈ વધુ ઉંમરના વ્યક્તિ હોય અથવા તો 40%થી વધુ વિકલાંગતા ધરાવતા વ્યક્તિ હોય, એવા વ્યક્તિઓએ મતદાન ફોર્મ ઘરે જ મોકલી આપવામાં આવશે. એવા વ્યક્તિ ઘરેથી જ મતદાન કરી શકશે. તો આ વખતે ચૂંટણીની અંદર નવી નવી સુવિધાઓ આપવામાં આવી છે. મતદારો માટે અનેક સુવિધાઓ આ વખતે મળશે. ત્યારે મિત્રો, ચૂંટણી વિભાગ દ્વારા ફરિયાદ નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. તમારા ઇલાકામાં કોઈ પણ નેતા જો ચૂંટણીનો ભંગ કરતો હોય, આચાર સંહિતાનું ભંગ કરતો હોય, તો અત્યારે જ મિત્રો આ નંબર લાલ અક્ષરે તમને દેખાય છે, આ નંબર ઉપર ફરિયાદ કરી શકો છો. આની સાથે સાથે ચૂંટણી પંચ દ્વારા એક એપ્લિકેશન પણ લોન્ચ કરી છે. તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં જઈને સી વિજિલ કરીને એપ્લિકેશન હશે, આ નામ દાખલ કરશો એટલે એપ્લિકેશન જોવા મળશે. આ એપ્લિકેશનના માધ્યમથી પણ તમે ફરિયાદ કરી શકશો. અત્યાર સુધીમાં 79,000 ફરિયાદો નોંધાઈ ગઈ છે, જેમાંથી 99% ફરિયાદો સોલ્વ પણ કરી નાખી છે.
79,000 લોકોએ ચૂંટણી આચાર સંહિતાનો ભંગ જે જે નેતાઓ કરતા હશે એના વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી અને 99% ફરિયાદો ચૂંટણી વિભાગ દ્વારા સોલ્યુશન પણ લાવી દેવામાં આવ્યું છે. તો તમારે પણ ફરિયાદ કરવી હોય તો સી વિજિલ એપ્લિકેશન અત્યારે જ ફોનમાં ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી મિત્રો, હવે 1 એપ્રિલથી મોટા મોટા ફેરફારો થવાના છે, તમામ મિત્રો નોંધી લેજો. સૌથી પહેલાં આપણે વેપારી મિત્રો માટે સૌથી મોટો નિર્ણય સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. સરકારે પોતાની પ્રેસ રિલીઝમાં જણાવી દીધું છે, જે ઘઉંનો સ્ટોક જે પણ વેપારીઓ પાસે હોય એ તમામ વેપારીઓએ પહેલી તારીખે પોતાનો સ્ટોક જાહેર કરવો પડશે. આ જાહેરાત કેવી રીતના કરવાની તમામ માહિતી જણાવી દઉં તો સરકારે પોતાની પ્રેસ રિલીઝમાં જણાવી દીધું છે કે સંગ્રહખોરી ન થાય અને અનૈતિક અટકળોને રોકવા માટે હવેથી તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં જેટલા પણ વેપારીઓ હોય, રિટેલરો હોય, દુકાનદારો હોય, આ તમામે પોતાનો સ્ટોક જાહેર કરવો પડશે. તો ઘઉંનો સ્ટોક જાહેર 1 એપ્રિલથી કરવાનો રહેશે. વેપારીઓને કડક સૂચના આપી દેવામાં આવી છે. ક્યાંથી વેપારીઓ સ્ટોક જાહેર કરી શકશે? તો આ લાલ કલરની તમને મિત્રો વેબસાઇટ દેખાય છે. આ વેબસાઇટ દાખલ કરશો એટલે તમામ માહિતી આવી જશે, જેની અંદર તમારા ઘઉંનો કેટલો સ્ટોક છે તમામ બાબત તમારે જણાવવાની રહેશે. તો 1/7/2019થી 1/4/2024 અને એ બાદ પણ દર શુક્રવારે સ્ટોક જાહેર કરવાનો રહેશે. તો સરકાર દ્વારા પ્રેસ રિલીઝ કરીને મોટી સૂચના આપી છે. ત્યાર પછી મિત્રો, પહેલી તારીખથી ફાસ્ટેગ બંધ કરી દેવામાં આવશે. પહેલી તારીખ સુધીમાં જે પણ મિત્રોએ ફાસ્ટેગમાં કેવાયસી કરાવ્યું નથી એ તમામ મિત્રોનું ફાસ્ટેગ એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. જ્યાં મિત્રો, 2 દિવસ જ મિત્રો હવે બાકી રહ્યા છે. પહેલી તારીખ સુધીમાં ફાસ્ટેગ એકાઉન્ટમાં કેવાયસી ફટાફટ કરાવી લેજો. 31 માર્ચ પછી એટલે કે પહેલી તારીખથી તમારું ફાસ્ટેગ એકાઉન્ટ બ્લેક લિસ્ટમાં નાખી દેવામાં આવશે. ત્યારબાદ તમારા ફાસ્ટેગમાં બેલેન્સ હોવા છતાં પણ ચૂકવણી નહીં થાય અને તમારે ડબલ ટોલ ટેક્સ ભરવો પડશે. તો ફાસ્ટેગ એકાઉન્ટને લઈને આ મોટી જાહેરાત છે. પહેલી તારીખથી ફાસ્ટેગ એકાઉન્ટ બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, 1 એપ્રિલથી બીજો એક મોટો નિર્ણય દસ્તાવેજને લઈને આવ્યો છે. દસ્તાવેજમાં 1 એપ્રિલથી નવા ફેરફાર થવાના છે. શું ફેરફાર થવાના છે તમામ મિત્રોને જણાવી દઈએ તો હવેથી એટલે કે 1 એપ્રિલથી દસ્તાવેજમાં જે પણ દસ્તાવેજ તૈયાર કરે છે એનું નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર, આ તમામે તમામ વસ્તુનું રજિસ્ટર હવે ફરજિયાત કરવાનું રહેશે. તો હવેથી નામ, સરનામું, ધંધો, મોબાઈલ નંબર, આ તમામે તમામ વસ્તુ 1 એપ્રિલથી ફરજિયાત રજિસ્ટર કરવાનું રહેશે. તો તમામ સરકારી કચેરીઓ, સબ રજિસ્ટ્રાર કચેરીઓને આદેશ આપી દેવામાં આવ્યો છે કે 1 એપ્રિલથી ફરજિયાતપણે દસ્તાવેજમાં નવો ફેરફાર, નોંધણી ફેરફાર કરવામાં આવશે. તો પહેલી તારીખથી ફેરફાર થવાનો છે. ત્યાર પછી મિત્રો, આજે છેલ્લી તારીખ હતી 30 તારીખ. આરટીઈની અંદર ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હતી. બપોરે 12 વાગ્યા સુધીની જ મિત્રો તારીખ હતી. 12 વાગ્યા સુધી જ ફોર્મ ભરી શકતા હતા. આશા છે કે તમામ મિત્રોએ ફોર્મ ભરી દીધું હશે. હવે મિત્રો, આ તારીખ પૂરી થઈ ગઈ છે. આરટીઈ એડમિશનમાં ફોર્મ ભરવાની તારીખ બપોરે 12 વાગ્યાથી ખતમ થઈ ગઈ છે. તમામ મિત્રોએ ફોર્મ ભરી દીધા હશે. આની તારીખ 26 માર્ચ સુધી જ હતી, પરંતુ 30 માર્ચ સુધી લંબાવી દેવામાં આવી હતી. વાલીઓને ફોર્મ ભરવાના બાકી હતા, એને ધ્યાને રાખીને તારીખ લંબાવી હતી, પરંતુ હવે 30 માર્ચ છેલ્લી તારીખ છે. બપોરે 12 વાગ્યા સુધી જ ફોર્મ ભરવાની તારીખ હતી. તો આરટીઈ એડમિશનમાં વાલીઓએ ફોર્મ ભરી દીધા હશે. ત્યાર પછી મિત્રો, 1 એપ્રિલથી બીજા એક મોટા સમાચાર આવ્યા છે. ઉજ્જવલા યોજનાની અંદર 1 એપ્રિલથી 300 રૂપિયાની સબસિડી મળવા પાત્ર રહેવાની છે. મોટા સમાચાર તમામ લોકો માટે આવી ગયા છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ ઉજ્જવલા યોજના હેઠળ 300 રૂપિયાની સબસિડી આપવામાં આવે છે, પરંતુ આ સબસિડીની તારીખ 31 માર્ચ સુધી જ લાગુ કરવામાં આવી હતી. 31 માર્ચ 2024 સુધી જ હતી, પરંતુ સરકાર દ્વારા તારીખને લંબાવીને એક વર્ષ સુધી લંબાવી છે અને 31 માર્ચ 2025 કરવામાં આવી છે. એટલે મિત્રો, 31 માર્ચ 2024એ તારીખ પૂરી થવાની હતી, પરંતુ હવેથી 1 એપ્રિલે પણ તમને 300 રૂપિયાની સબસિડી મળશે. તો મિત્રો, 300 રૂપિયાની સબસિડીની સમય મર્યાદા 31 માર્ચ 2025 સુધી, એટલે કે એક વર્ષ લંબાવી દેવામાં આવી છે. તો ઉજ્જવલા યોજનાના લાભાર્થી માટે આ મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો, વીજળી બિલની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. બીજી ચૂંટણીની મોટી ભેટ ગુજરાતવાસીઓ માટે આવી ગઈ છે. હવે મિત્રો, તમારું લાઇટ બિલ ઓછું તમને જોવા મળશે. કેટલું ઓછું આવશે તમામ મિત્રોને જણાવી દઈએ તો સરકાર દ્વારા ફ્યુલ સરચાર્જમાં 3.35 યુનિટથી ઘટાડીને 2.85 યુનિટ, એટલે કે લગભગ 50 પૈસા પ્રતિ યુનિટનો ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, કોઈ ગ્રાહક જો મહિને 100 યુનિટનો વપરાશ કરતો હોય તો એને 57 રૂપિયાની બચત થવાની છે. મહિને 57 રૂપિયાની બચત એટલે તમારે તમે કેટલું યુનિટ વાપરો છો એ પ્રમાણે તમે ગણતરી કરી લેજો. 100 યુનિટ વાપરતા હોય તો 57 રૂપિયાની બચત મહિને તમારી થવાની છે. તો હવેથી લાઇટ બિલ ઘટેલું આવશે, એટલે કે લાઇટ બિલમાં ઘટાડો જોવા મળશે. મોટા સમાચાર gujarat સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો આજ માટે વિદાય લે છે. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.